નેક્સ્ટ.
બ્રાહ્મણને ગર્ભથી આઠમે વર્ષે, ક્ષત્રિયને ગર્ભથી અગિયારમે વર્ષે અને વૈશ્યને ગર્ભથી બારમે વર્ષે ઉપનયન સંસ્કાર કરવો. બ્રહ્મતેજની કામનાવાળા વિપ્રે પોતાના પુત્રને પાંચમે વર્ષે, બળ ઈચ્છતા ક્ષત્રિયે તેને છઠ્ઠે વર્ષે અને અહીં ધનની ઈચ્છાવાળા વૈશ્યે તેને આઠમે વર્ષે ઉપનયન કરવું.
હજી મિત્રો એક બીજો પુરાવો છે કે જે લોકો એમ કે કે કર્મથી જ થાય છે કે આ વર્ણ વ્યવસ્થા, તો આ જે જનોઈનો છે ને ઉપનયન સંસ્કાર એટલે કે જનોઈ આપવાની, તો એ જનોઈનો અધિકાર કોને છે? તો કે બ્રાહ્મણ, ક્ષત્રિય અને વૈશ્યને જ છે. અને બ્રાહ્મણ એમ કે ગર્ભથી આઠમા વર્ષે, ક્ષત્રિયને અગિયારમે, તો એ સીધી વાત છે એ આઠમા વર્ષે કઈ એને કર્મ કરી ન લીધા હોય એ તો બ્રાહ્મણનો દીકરો જ બ્રાહ્મણ થાય. કોઈ ક્ષત્રિય શૂદ્ર વર્ણનો દીકરો કોઈ હજુ સુધી બ્રાહ્મણ થયેલોનો કોઈ દાખલો છે નથી. એટલે આ વર્ણ વ્યવસ્થા છે એ જન્મથી છે એ સો ટકાની સાબિત થાય. અને જે શૂદ્ર વર્ણના લોકો એટલે કે ઓબીસીમાં આવતા લોકો, એસસીમાં આવતા લોકો, આમાં ઓબીસીમાં આવતા કોળી ઠાકોર સહિત જે બધા છે, જે બધા ઓબીસીમાં મોટા ભાગે જે ઓબીસી એટલે કે અધર બેકવર્ડ ક્લાસમાં આવે છે, તો એ એના માટે વ્યવસ્થા છે કે તમે છે ને એ જનોઈ નહીં પહેરી શકો. તમે જોજો ને, ઘણા એમ થતું કે અમે ક્ષત્રિય છીએ, તો એને પૂછવાનું તમે જનોઈ પહેરો છો? તો કે ના. તો જનોઈનો અધિકાર કોને છે? ફક્ત બ્રાહ્મણ, ક્ષત્રિય અને વૈશ્યને છે. શૂદ્રોને જનોઈનો અધિકાર નથી. ઘણાના શૂદ્રો નથી પોતે એવો પોતાનો વહેમ હોય, પણ એ નીકળી જાય એમાં કે ભાઈ તમે જનોઈ પહેરો છો? તો કે ના. તો ઓટોમેટિક એ શૂદ્ર હશે, હિન્દુ હશે તો એ શૂદ્ર જ હશે. નેક્સ્ટ.
વિપ્રને મેખલા મૂંજની ત્રેવડી સરખી વણેલી અને લીસી રાખવી. ક્ષત્રિયની મેખલા મોરવેલના રેસાની કે ધનુષની પણ છની રાખવી અને વૈશ્યની મેખલા શણના તાંતણાની રાખવી. મૂંજ આદિ ન મળે તો બ્રાહ્મણ, ક્ષત્રિય અને વૈશ્ય અનુક્રમે દર્ભ, આવળ અને બળબીજના રેસામાંથી ત્રણ સેરનો એક દોરો કરવો અને તેને એક, ત્રણ કે પાંચ ગાંઠોવાળી પહેરવો.
એટલે કે વર્ણ વ્યવસ્થામાં જનોઈ છે ને એની પણ ભાગલા, બ્રાહ્મણ ક્ષત્રિયમાં એની જુદી એમ જુદા જુદી એ જનોઈ ઉપરથી ઓળખાઈ જાય કે આ બ્રાહ્મણ છે, ક્ષત્રિય છે કે વૈશ્ય છે. શૂદ્રની વાત તો આમ આવે જ નહીં, એને કઈ અધિકાર જ નહોતો, એ તો માણસ તરીકે ક્યાં ગણતા હતા, એટલે શૂદ્ર માટેની કોઈ વ્યવસ્થા છે જ નહીં. મિત્રો, ફેસબુકમાં જે મિત્રો જોડાણા બધા મિત્રોને વિનંતી.